નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આપણા CET એટલે કે સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેની પરીક્ષાની તારીખ દોસ્તો જાહેર થઈ ગઈ છે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. એની પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની દોસ્તો આપણે ચર્ચા જ્યારે કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ વીડિયો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે તો ખૂબ જ ઉપયોગી છે જ, એ સિવાય જનરલ નોલેજ અને એ સિવાય ગણિતના અગત્યના જેમને રસ છે, જેમને શોખ છે, તેમના માટે શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટના ગણિત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના જવાબના સમજણ સાથેનો, મોડેલ પેપરના પ્રશ્નો સાથેનો આ વીડિયો તમારે આખો અચૂક જોવાનો દોસ્ત છે દોસ્તો, કોઈ પણ શરત ચૂક વગર. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ દોસ્તો. દોસ્તો, પહેલો પ્રશ્ન છે કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા, ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો, આ બંનેનો સરવાળો કેટલો થાય? તમે કમેન્ટ બોક્સમાં અમને જવાબ જરૂર જણાવશો. જે પણ મિત્રોને જેટલા પણ જવાબ સાચા પડે તે ખાસ કમેન્ટમાં જણાવવાના છે. જો વીડિયો ગમે તો મિત્રો સાથે શેર કરવાનો છે. આનું ટોટલ તમે કરી દીધું હશે તો તમને જવાબ મળી ગયો હશે. ઠેન ઠેન, જવાબ છે બી. આગળ જઈએ એ પહેલા દોસ્તો, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે વિડીયોનો ખજાનો, પરીક્ષામાં પાસ થવાની અદ્ભુત ચાવીઓ તમને આ ચેનલમાં જ મળી રહેશે. વીડિયો ગમે ગમે અને ગમે તો જ લાઈક કરવાનું છે દોસ્તો, અને મિત્રો સાથે વહેંચવાનું છે, લિંક મિત્રોને પહોંચાડવાની છે, જેથી આપણા મિત્રો પણ પાછળ રહી જાય નહીં. દોસ્તો, મોબાઈલની અંદર ખાસ વસ્તુ ગાઈડ એપ હોવી જોઈએ. ક્યાં મળે? પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાની, ત્યાં જઈને ડાઉનલોડ કરી લેવાનું. જો ત્યાં ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાથી સીધું પ્લે સ્ટોર પર આ એપ તમારે ડાઉનલોડ થઈ જશે. હવે કેમ કરવાની સાહેબ? તો ધોરણ ત્રણથી લઈને ધોરણ દસ સુધીનું સંપૂર્ણ સાહિત્ય, બધા જ પરીક્ષાના પેપરો, એકમ કસોટી, નિબંધમાળા, ઓહો હો હો, કેટલું બધું, આટલું બધું ખાલી એક જ એપમાં, અને એ પણ ફ્રી, કોઈ પણ ચાર્જ વગર દોસ્તો. તો પછી આ ખજાનો રાઈટ આન્સરના આપણા વિદ્યાર્થીઓએ ચૂકવાનો નથી, ખાસ લઈ લેવાનો છે.
પ્રશ્ન નંબર બે, પાંચ હજાર પાંચસો પંચાવન એ ઓગણીસો નેવ્યાસી કરતા કેટલા વધુ છે? તો અહીંયા આપણે શું કરીશું? પાંચ હજાર પાંચસો પંચાવન નોટબુકમાં એમાં ઓગણીસો ને નેવ્યાસી બાદ કરીશું તો જવાબ આપણને આવી જશે તે પાંત્રીસ છાસઠ, ત્રણ હજાર પાંચસો ને છાસઠ જવાબ એ છે. મિત્રો, જવાબ અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જે પણ મિત્રો વિડીયો જોવે છે તે પોતાની હાજરી પુરાવી દેશે. કમેન્ટમાં યસ સર કે તમારું નામ લખીને અમને જણાવજો, એટલે અમને ખબર પડે કે આપણો ક્લાસ ભરપૂર જાય છે. તો આપણા વિદ્યાર્થીઓ ફરજિયાત પાસ થશે, કારણ કે જેટલી લાઈક એટલા આપણા છોકરા વિડીયો જોવે છે, બરાબર ને? તો અમને પણ ખબર પડે કે ભાઈ અમારા કેટલા છોકરા મહેનત કરે છે. આપણા સ્નેહાબેન છે ને મહેનત નથી કરતા, રોજ આઠ કલાક સૂઈ જાય છે. તો જાન્યુઆરી મહિનામાં સ્નેહાબેન કેટલા કલાક સૂઈ ગયા હશે? રોજના આઠ કલાક. જાન્યુઆરી મહિનાના એકત્રીસ દિવસ, તો એકત્રીસ ગુણ્યા આઠ કરો તો જવાબ આવે એ બસો ને અડતાલીસ. ચીનીમીની ચીનીમીની ધૂમ ધડાકા. બે ડઝન નોટબુક એટલે કેટલી નોટબુક? ઢેન, એક ડઝન એટલે આપણને ખબર છે ને કેટલા થાય? બાર. તો બે ડઝન એટલે ચલો બાર ન બાર, આ તો તમને આવડે જ ને ભાઈ. જવાબ છે સી ચોવીસ. પ્રશ્ન નંબર પાંચ, એક ગૌશાળામાં ગાયોના કુલ છપ્પન પગ દેખાયા. એક ગૌશાળામાં નીચે બેઠા બેઠા ગણ્યા તો ગાયોના છપ્પન પગ દેખાયા, તો ત્યાં કેટલી ગાયો હશે ભાઈ? આપણને ખબર છે કે એક ગાયના કેટલા પગ થાય? ચાર પગ. તો છપ્પન ભાગ્યા ચાર કરો, છપ્પન ભાગ્યા ચાર, તો તમને જવાબ મળી જશે. જવાબ આવશે ચૌદ, બરાબર? તો ચૌદ જવાબ આવશે. ગૌશાળામાં ચૌદ ગાયો હશે. ચૌદ ગુણ્યા ચાર કરો તો પણ જવાબ મળી જાય. પચાસ પૈસાના કેટલા સિક્કા ભેગા થઈને પાંચ રૂપિયા બને? પચાસ પૈસાના બે સિક્કા ભેગા થાય એટલે એક રૂપિયો બને, ચાર સિક્કા ભેગા થાય એટલે બે રૂપિયા બને, છ સિક્કા ભેગા થાય એટલે ત્રણ રૂપિયા બને, આઠ સિક્કા ભેગા થાય એટલે ચાર રૂપિયા બને. તો પાંચ રૂપિયા ભેગા કરવા માટે કેટલા સિક્કા જોઈશે? દસ સિક્કા. જવાબ આવી ગયો ભાઈ, જો હે ને જવાબ એ ફટફટ આવી જાય. આપણા દેશનું ચલણી નાણું શું છે? આ જવાબ અમને ખબર હોવો જોઈએ. આપણે દુકાને જઈએ તો શું વાપરીએ છીએ? રૂબલ વાપરીએ છીએ, ડોલર, ઓ ડોલર કે સોનું વાપરીએ છીએ? આપણે દુકાને જઈએ તો વાપરીએ છીએ રૂપિયા રે ભાઈ રૂપિયા. જવાબ આવશે એ રૂપિયા. આપણા દેશનું ચલણું નાણું છે રૂપિયો. આગળ જોઈએ પ્રશ્ન નંબર એ. જો આ ભાઈ આવી ગયા છે તીર મારવા. ભાઈ ઉપડે હેડો, તમારું કામ નહીં. દસ ચોકલેટની કિંમત રૂપિયા ચાલીસ છે, તો ત્રણ ચોકલેટની કિંમત કેટલી? દસ ચોકલેટની કિંમત ચાલીસ, તો ત્રણ ચોકલેટની કેટલી? તો ત્રણ ગુણ્યા ચાલીસ છેદમાં દસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, ઉપર કેટલા આયા? ચાર તરીને બાર. દોસ્તો, સમજણ સાથેનો તમને સવાલને જવાબ આપનારા ઘણા વિડીયો મળશે, પણ સમજણ સાથે તો તમને અમુક જ વીડિયો મળશે અને એમાં ગોલ્ડ એટલે કે સોનું છે. Wright Answer. Ten ten. નીલમ પાસે સો રૂપિયા છે, ચોથા ભાગનો એટલે સો રૂપિયાનો ચોથો ભાગ ની ખરીદીને એમણે લંગડો કેરી, ઓહો લંગડો કેરી ખરીદી. તો તેમણે કેટલા રૂપિયાની કેરી ખરીદી હોય? સો રૂપિયાનો ચોથો ભાગ એટલે સો રૂપિયાનો ચોથો ભાગ એટલે અડધો કરીએ તો પચીસ, અરે પચાસ, અને એનો અડધો કરીએ તો પચીસ. હાઈકુ દોસ્તો આ એક કાવ્યનો એક પ્રકાર છે. આ દેશ કયા દેશનું સાહિત્યિક સ્વરૂપ છે? તો હાઈકુ એ જાપાન. કયું પાન? જાપાન દેશનું સાહિત્ય પ્રકાર છે દોસ્તો. હવે હાઈકુનું બંધારણ, તો હાઈ બંધારણ એટલે શું કે હાઈકુ લખવા માટે જેમ આપણે છંદ હોય ને, તમે આગળ ભણશો એટલે તમારે છંદ આવશે. તો હાઈકુ લખવા માટેનું બંધારણ શું? તો ઉપર આટલા શબ્દો હોવા જોઈએ, નીચે આટલા શબ્દો હોવા જોઈએ, પછી સૌથી ત્રણ લીટીમાં હાઈકુ લખાય. પહેલી લીટીમાં પાંચ, બીજી લીટીમાં સાત, ત્રીજી લીટીમાં પાંચ, એવી રીતે તમારે જવાબ આવે. જવાબ આવશે સી, પાંચ સાત પાંચ. ઓ ફોટો પાડે છે તમારો. ચલો બધા સીધા બે જજો, બધાના ફોટા મને દેખાશે. બે લાખ એટલે કેટલા હજાર? બે લાખ એટલે કેટલા હજાર? તો બે લાખ આપણે લખીએ. ચલો બે લાખ બધા લખવાના છે. કોના કોના લખતા નહીં આવડતા જોઈ લઈએ. બરાબર, એક બે ત્રણ ચાર પાંચ, એક મિનિટ ભાઈ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ. આ કેટલા હજાર ભેગા કરીએ તો બે લાખ થાય? પૂછી લો ભાઈ ફટાફટ. ભાઈ જવાબ આવડે તમને? બે સો, બે સો એટલે બે સો એટલે કેટલા થાય? બસો. બસો એટલે બે લાખ થાય. ચૌદ નો નાનામાં નાનો અવયવ કયો ભાઈ? ચૌદ. તો દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક તો આવે જ, બરાબર. પંદર એ સોરી પચાસ એ પાંચ નો શું કહેવાય? પાંચ નો ઘડિયો બોલો. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ ત્રણ પંદર, પાંચ ચોક વીસ, પાંચ બાય પચીસ. તો ટેન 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 કરતા દસ સુધી જાય તો પાંચે દાન પચાસ. તો આ બધા એ પાંચના શું કહેવાય? આ બધા કહેવાય પાંચના અવયવી કહેવાય. શું કહેવાય? અવયવી, બરાબર. અને છત્રીસ એ નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? કયા બે ઘડિયા ગણીએ તો છત્રીસ આવે? ચારના ઘડિયામાં આવે, પાંચના ઘડિયામાં ના આવે, બરાબર. બે ચાર નવ છત્રીસ થાય, અઢાર દુ છત્રીસ થાય, પણ સાતના ઘડિયામાં ના આવે, સાતના ઘડિયામાં ના આવે. નવ ચોક છત્રીસ થાય પણ એકમાં ના આવે. છાયો છાયો છત્રીસ ને બાર એકા બાર ને બાર દુ ચોવીસ ને બાર તરી છત્રીસ. આ ડીમાં એવું લાગે છે કે બેમાં આવશે, તો ડીમાં બંનેમાં આવશે એટલે ડી જવાબ આવશે. તો આજે આપણો આ વીડિયો પૂરો થાય છે. તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો ગમતાનો કરીએ ગુલાલ. બોલો જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય. આવજો, નવા વીડિયો મળીશું આપણે.